હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું કોબીજનું શાક એકદમ અલગ રીતથી અને 5થી 7 મિનિટમાં તૈયાર થઈ જાય. તો ચાલો બનાવીએ. તો હવે કઢાઈ ગેસ પર મૂકી દીધી છે મેં. તો સૌપ્રથમ પહેલાં આપણે અહીંયા 2 ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય પછી આપણે રાઈ ને જીરું એવું વઘાર એડ કરીશું આપણે. તો તેલ ગરમ થઈ ગયું છે, એમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરશું. રાઈ તતરી જાય એટલે પછી એમાં થોડું 1 ચમચી જેટલું જીરું, આખું જીરું એડ કરવાનું છે અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું. અહીં મેં 8થી 10 મીઠા લીમડાના પાનને ઝીણા ઝીણા સમારી દીધા છે, એ એડ કરશું. એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને અહીં મેં લીલા મરચાં, લસણ અને આદુની ઊભી ઊભી સ્લાઇસ કરી દીધી છે, એ પણ આપણે એડ કરશું અંદર. ઊભી ચીરીથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ એમાં એક નાની સાઈઝનું મેં ટામેટું એડ કર્યું છે, એને પણ સાતરી લઈશું. આમ તો મોસ્ટ ઓફલી કોબીજનું શાક ફીક્કું ફીક્કું દેખાવમાં એવું હોય છે, પણ તમે જો આ રીતે બધા મસાલા અને આ થોડા વેજીટેબલ્સ એડ કરીને જો તમે બનાવશો તો ઘરના બધા એવું જ કહેશે આ રીતે જ કોબીજનું શાક બનાવજો. તો અહીં તમે જોઈ શકો છો. અને ટામેટા આપણા ફટાફટ સતરાઈ જાય એટલે એમાં થોડું આપણે મીઠું એડ કરશું. તો એ મેં અડધી ચમચી જેટલું મીઠું, એટલે ટેસ્ટ મુજબ તમારે મીઠું એડ કરવાનું છે અને એને સારી રીતે શેકાવા દઈશું. ટામેટા ફટાફટ સતરાઈ જાય એટલે આપણે એને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી થવા દઈશું. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈશું. તો આપણા ટામેટા સરસ તતડાઈ ગયા છે. હવે થોડા મસાલા કરી દઈશું આપણે. તો અહીં મેં અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. એ બધું સારી રીતે મિક્સ કરી દઈશું આપણે. અને ફરી 1 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. 1 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા ટામેટાં સરસ સંતળાઈ ગયા છે. હવે એમાં આપણે આ કોબીજ મેં જે સમારીને તૈયાર રાખી હતી અને 2-3 વખત પાણીથી ધોઈ લીધી છે, એ એડ કરશું. અહીં મેં 500 ગ્રામ જેટલી કોબીજ લીધી છે.
આમાં પાણીનું પ્રમાણ પણ ખૂબ જ રહેલું હોય છે કોબીજમાં, એટલે પાણી એડ કરવાનું નથી અને બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે આખી કઢાઈ ભરેલી તમને લાગતી હશે, પણ જ્યારે એને થોડી સીજાવા દઈશું તો એની ક્વોન્ટિટી થોડી થઈ જશે. અને આ શાક છે એમાં પાણી એડ કરવાનું નથી અને પાણી વગર જ ધીમી આંચ પર ચડવા દઈશું. ગેસની ફ્લેમ અત્યારે થોડી હાઈ રાખી છે મેં, જેથી બધું શાક સારી રીતે મિક્સ થઈ જાય, મસાલા અંદર ભેળવાઈ જાય, એટલે અત્યારે ફ્લેમ હાઈ રાખી છે. પછી જ્યારે આપણે ઢાંકી દઈશું ત્યારે એને સ્લો ફ્લેમ કરી દઈશું, મીડિયમ ટુ સ્લો ફ્લેમ રાખશું. તો બધું શાક સારી રીતે મિક્સ થઈ ગયું છે અને એકદમ કલરફુલ શાક આપણું દેખાઈ રહ્યું છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી રહેવા દઈશું. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈશું શાકને. તો શાક આપણું લગભગ ચડી જ જવા આવ્યું છે. હવે જરાક ચેક કરી લઈશું. અમુક એવું કોબીજ આવે છે જે ફટાફટ ચડતું નથી, બહુ વાર લાગે છે, તો એમાં તમારે થોડું ગરમ પાણી કરી અંદર એડ કરી દેવાનું. પણ અત્યારે તો આ કોબીજ તમે પાણી વગર જ ચડવી દીધું છે, તો આમ મોસ્ટ ઓફલી 80% જેવું તો શાક ચડી ગયું છે. તો અહીંયા હું અહીં સમારેલા લીલા ધાણા એડ કરીશ. ત્યારબાદ એક મેઇન છે આ મેજિક મસાલો મારો, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, તો તમે આ પણ જરાક એડ કરજો. અને બધું મિક્સ કરી દઈશું. મેજિક મસાલાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, એકદમ અલગ જ, આમ તમે શાક કોરું ખાઈ જાઓ એવું એટલો સરસ ટેસ્ટ આવે છે. રોટલી કે ભાત કે કશાની પણ જરૂર નહીં પડે, એટલો સરસ ટેસ્ટ આવે છે આ શાકનો. તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે એકાદ મિનિટ જેવું આપણે થોડું ઢાંકીને થવા દઈશું. હવે જોઈ લઈશું તો આપણું શાક એકદમ સરસ રેડી થઈ ગયું છે. હવે આને આપણે સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલું કલરફુલ ને કેટલું ટેસ્ટી દેખાઈ રહ્યું છે. તો આને આપણે ફટાફટ સર્વ કરી લઈએ. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો હવે હું આ ટેસ્ટ કરી જોઉં કેવું બન્યું છે શાક. તો હવે હું ટેસ્ટ કરી જોઈ લઉં કે કેવું બન્યું છે શાક. અને તમે પણ એક વખત બનાવી અને કોમેન્ટમાં જરૂર લખજો કે તમારું શાક કેવું બન્યું છે અને તમને આ રેસીપી ગમી કે નહીં એ પણ જરાક જણાવજો. સુપર. તો ત્યાં સુધી તમે પણ ખાઈ પી અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો, બાય.